એટલે પાંચ દેવની સ્થાપના કરી, પણ સાઠ વર્ષ સુધી ત્યાં જઈને વહી આવે, સાઠ વર્ષ સુધી જઈને વહી આવે છે. હવે એમ કહે છે કે ત્યાં જઈને ભાવ જગાડવાનો છે કે આ મૂર્તિ રામાપીરની છે, આ મૂર્તિ રામની છે. રામ તો ભગવાન છે, ભગવાન કોઈ દી મરે નહીં, તો આ મૂર્તિ રામની છે, રામ ક્યાં છે? આવો જો ભાવ જગાડે તો તો એનું કામ થઈ, પણ ભાવ નથી જગાડતો. સો વર્ષ સુધી બસ જઈને વહી આવે, જઈને વહી આવે. ભાવ જગાડ્યો મીરાબાઈ ત્યાં જઈને એક જ વખત એની સાસુ હારે ગયા, એટલે એને કીધું કે ભાઈજી હવે મને તેમ ન કહેતા આવવાનું. તારે કે કેમ? તારે કે તમારો ઠાકર તો મારે આમાં દાંત કાઢે છે. અરે ગાંડી, પાણાની મૂર્તિ કોઈ દી દાંત કાઢતી છે? તારે કે તમે સાઠ વર્ષે પાણાને માથા પછાડ્યા, મને તો રોહિદાસ બાપુ બોલતો પુરુષ મળ્યો છે, મને કોઈ રાંગલો માંગલો મળ્યો નથી. બોલતો મને પુરુષ મળ્યો છે તો મારે હવે કાંઈ પથ્થરમાં પૂંજવાના થતા નથી. એટલે એને કીધું છે કે સદગુરુ જેને મળ્યા હોય એનું પ્રમાણ, એનું એની નિશાની. ત્યારે કે સાસા સદગુરુ સૌની પાસે એને ઓળખી લેજો એને ધાણે. તીર્થ વ્રતમાં એ તો કાંઈ નહીં માને, એ તો પથરાને પ્રમાણે. એ તીર્થ વ્રતમાં પછી કાંઈ માનતો નથી. એના અડસઠ તીર્થ છે એ સદગુરુ શરણમાં છે. હવે આવી જાય વાત ખજીને બેસી જાય ને તો એ ગુરુ તત્વે હું છે સમજાય. તો જગત આખું આડંબરમાં પડ્યું છે. મોટી મોટી દાઢી હોય, મોટી મોટી જટા હોય, ભારો એક માળા હોય, બબૂત લગાડેલી હોય, બાપુ બહુ હારા, બાપુ બહુ હારા. ખબર નથી કે આ બાપુ છે ને ખરેખર ખૂન કરીને આવ્યો છે. કા કોકનું લીધું છે ને દેવું નથી એટલે બાપુ બની ગયો, અને કા ન કરવાનું કામ કર્યું છે એટલે બાપુ બની ગયો છે. એટલે દાસી જીવણીનો પુરાવો આપે છે કે એવા ઢોંગીમાં ભરમાતા નહીં. જોગી હોકર જટા વધારે અંગ લગાવે ભભૂતા, એ દમડી કારણ દેહ જલાવે, જોગી નહીં તો જગદૂતા છે, જગને દૂતવા વાળા. બાકી આ દાસી જીવન ક્યાં રંગવા ગયા હતા? જલારામ બાપા ક્યાં રંગવા ગયા હતા? ભોજા ભગત ક્યાં રંગવા ગયા હતા? ધના ભગત ક્યાં રંગવા ગયા હતા? જેસલ ક્યાં રંગવા ગયા હતા? તોરલ ક્યાં રંગવા ગયા હતા? એટલે કે તું નવ નવ મહિના તું વસ્યો અદરમાં બહાર રહ્યા, તું તો બાવો બન્યો, તારો મનવો નો રંગ્યો બાવા, તે તો રંગ્યો કપડો. રંગવાનું છે મન, આ કપડો રંગીને બેઠા છે. એટલે જગતનો કાંઈ વાંક નથી, પણ ભરમાય એમ ગયું છે. બાકી કોક કોક છે ને એના શબ્દ માથે મીટ રાખી છે ને એનું કામ થઈ ગયું છે. હમણાં અહીંયા આશ્રમ છે ને ધૂણો છે ત્યાં, હમણાં હું મારે દાઢી બહુ વધારે, આ બધું વધારે વધારે બે તો પેલા ફૂટાય છે વધારેલા, અને ભગવો પહેલું માળા નાખી દો આવો બચ્ચા પટી જાય છે. બોલા ધૂણો તો ને છે કેટલી પડીક્યું બની બની દેવ મળું લાઈન થઈ જાય. હમણાં સો જણાના હાથ માનતા એટલે દસ ને છોકરા થવાના છે, એ લાઈન લાગી. પણ ખોટું.
સંતો છે એનો હાથ કાયમની માટે આમ છે, તમે જો આમ નથી, એનો કાયમના માટે સંતોનો છે ને આમ, અને પછી આમ જ કર્યું છે. જો વાત એટલી છે, ભજનની શક્તિ ભરો એટલી જ વાત છે. આ તો પાછળ રજો તમો અને સત્વ એટલી વાત છે. જો સમજાય તો, અને ન સમજાય તો આ આપથી પણ હું છે, એટલી બધી વાત છે. એટલે સંતો, મારો તો વિષય નથી વાત કરવાનો, ભજન જ પહેલેથી નાનું હતું ને એટલે ગાઉં છું. બાર વર્ષનું હતું, બધું સાધન દોઢ રૂપિયાની પેટી લીધી તે દૂધ એમ નામ હાલ્યા કરે છે. ભજનનો જ વિષય છે સંતોના ભજન. આ તો ખોડીદાસ બાપુને વૈયા ગયા એટલે પછી ફરજ પડી એટલે અદા કરવી પડે. અને મારો વિષય આખો સંતવાણીનો છે. અને અહીંયા હજાર વખત ભજન થયા અને સારા સારા કલાકારો આવી ગયા. રામદાસ ગોંડલે ને ફોન કરીને જ કીધું હતું, અહીંયા અમારે આજુબાજુ ત્રણ ચાર આશ્રમ છે બહુ જબરજસ્ત. હમણાં કાલનો પમદીનો જ પ્રોગ્રામ છે તપસી બાપુની, બધા કલાકારો આવી ગયા. એક ગિરનારી બાપુનો આશ્રમ છે, તપસી બાપુનો છે, બીજી ગિરનાર ત્રણ તો એટલામાં ને એક આ અમારા ચોથું ચાર તો અડધો કિલોમીટરની અંદર જ છે. એટલે તમામ કલાકારોની હારે લગભગ અમને આમ મુલાકાત થયેલી, ફોનમાં જ વાત કરી હતી. ત્યારે કે વાંધો નહીં, મેં કીધું પણ ફી, ત્યારે કે ફી નહીં બોલો, ન બોલ્યા, ફી ના આવ્યો અને આનંદ કરાવ્યો. હજારો વખત ભજન થયા પણ કોઈ એવો માણસ નહીં, સંતવાણી સિવાય બીજું અસંભવ. એને સાલું વાણી હોય ને તો એને આમ જાહેરમાં ન કહેવાય, અળુક્ષર કહેવાય, ભાઈ જાય બોલાવો તો કામ છે, પાછળ જાય હવે જાય બોલાવી દો, થોડું કામ છે. એ ગાય અહીં જગુરામ એક જ હાલ્યા. ઓગણીસો ને અઠ્યાસીમાં હું લેવા ગયો તો તેથી ફોન નહીં, કોઈ સુવિધા નથી, ગાડી નહીં, ફોન નહીં. બે દિવસે ગોબા આશ્રમમાં હું મને લઈને આવ્યો હતો. એ અહીંયા જ પ્રોગ્રામ હતો, અમે મકાન કર્યા જ હતા અને પહેલો જ પ્રોગ્રામ અહીંયા રાખ્યો જગુરામનો. અને અમારા ગુરુ મહારાજની હાજરી, માધુ બાપુ, હઠીસિંહ બાપુ, રણછોડ બાપુ, બધા પખર પુરુષો, એમાં કાંઈ ઘટે નહીં એવું. બે વાગ્યા સુધી જગુરામ બાપુની વાણી નો હાલી. મંગળદાસ બાપુ કે તું આ બે દિવસ લઈને આવ્યો, આ પુરુષને ક્યાં તું લાવ્યો છો, જેવી જોઈએ મજા નથી આવતી. પછી મંગળદાસ બાપુ એક મગનરામની કરીને વાણી એને આપી અને એ જગુરામ બોલે ને એ પડદા ખુલી ગયા ભાઈ. પછી તો મંગળદાસ બાપુ રોવે રોવે, મેં કહે તું નહીં, જે પૈસા આવે બધા જગુરામ દાટી દીધા હવે તો પૈસા. તે દુ એના લગભગ તરી પાંત્રીસ વર્ષથી જગુરામ એક જ હાલતા.
એટલે બનાવો તમે સદગુરુના બાળ તો તમે એવી રૂડી રીત પાળો. સદગુરુના બાળ બનાવો તો એ જ રીત અપનાવવાની. બીજી લાખોનું આવક આવતી હોય ને તો એ જાતિ કરી દેવાની, બાકી બસ આ સીધાની સીધા આ જ એને વાત વળી ગયા છે. એના એને અત્યારે તો હાલ આનંદ છે, પણ એને કાયમ માટે એના નામના ડંકા છે. એટલે એવા અમારા ખોડીદાસ બાપુના જીવમાં અમારા સાત ભાઈઓમાં મોટા, મારો છઠ્ઠો નંબર, એને એને બાર ગુરુ કરેલા. પણ ક્યાંય વાત ખજીને બે નહીં. જેથી મંગળદાસ બાપુ એનો ભેટો થયો સુરતની અંદર, પોતાના ખુદના મકાન હતા ખોડીદાસ બાપુના, અને એ નાલી મકાન વેચી નાખ્યું ગોટેલાવાડી વાલી. અહીંયા આવીને પ્રથમ મોટો સંત મેળો કર્યો અને આ વાત લીધી. અને મંગળદાસ બાપુ આવ્યા પછી ત્રીજા દિવસે અમે વાત લીધી. ત્યારને બે જણા એ ને બે જણા અમે હરિના ગુણ ગાય. ત્યારને આજે લગભગ આડત્રીસ ચાલીસ વર્ષ થવા આવ્યા. હરિના ગુણ ગાઈ છે અને આનંદ કરી છે. કોઈને પહેલે કાંઈ લેતા નથી આમ, જે આવે ને ટુકડો દે છે, લે છે. આવો ગુરુ મહારાજનો મહિમા છે ને હરેક જગ્યાએ એમ જ છે ને. બાકી તો બીજું ઝાઝો ભાગ જવો ને તમે તો બધો દેખાવ ને આડંબર છે. એ જ પુરુષ બે જણાનો અમને પ્રતિક પરસો જોવા મળ્યો. ખોડીદાસ બાપુએ પૂનમ ચૈત્ર મહિનાની પૂનમ હતી હનુમાન જયંતિ, અને કાયમ માટે એ જ ભજન ગાતા ને એને પછી એમ કીધું કે કાયમ માટે પૂનમે ભજન થાય, બટુક ભોજન કાલેથી શરૂ છે. એટલે એને કીધું કે બાપુ વહી આવો ભજન ગાવા. તાર કે ભાઈ મારે હવે ભજન પૂરું થઈ ગયું, પલંગ બેઠા હતા ગાદી પર. મને કહે તારે જ ભજન બોલવાના છે. એટલે બીજા એમના શિષ્ય હતા ને કીધું કેમ બાપુ? તો મેં કીધું બાપુ ક્યાંક જવાના છે, આપને કાંઈ ખબર નહીં હું શબ્દ ક્યાંથી બોલે છે. પછી ચૈત્ર પૂનમ દિવસ કીધું ભાઈ ભજન હવે તારે ગાવાના. કે ચાર વાગ્યા હજી ભજન બોલ્યા. અને બીજો હામો શુક્રવાર ને આઠમ આવી એટલે એને આગલી રીતે કહી દીધું કાલ મારા આશ્રમમાં દેહ છોડવાનો છે. અને હજારો માણસની વચ્ચે આ સ્થિતિ છેલ્લી હતી. જો આ બેઠા એ બેઠા હતા અને હજારો માણસ બંદી ભરતું હતું. ક્યારેક આંખ ખુલતા હતા અને આશ્રમમાં જોતા હતા. બાર ને પાંચ થઈ મોઢું મલકાયું ને દેહ છોડી દીધો. એટલે આ જે કાંઈ વાત છે એ સંતોના મતવાળી છે, સંતોના સિદ્ધાંતવાળી છે. એટલે એ એમને નાના એવા માણસને મળી છે. પાત્ર નાનું પડે છે, જ્યાં વસ્તુ છે બહુ મોટું અને ઢાંકો તોય ઢળી જાતી, વસનની કહીએ વાતું આને જોયા વગર. બહુ વસ્તુ મોટી, કારણ કે તો તો આ બરાબર વાત આપણે આપણે હરખી હોત ને તો તો રામ દઈ દે કોને સીતાજીને, પણ સીતાજી ના પડી, મેં એ પાત્ર નથી કર્યું.
તર્ક નહીં સીતાજી પૂછે શ્રી રામને કહો ને એમને વડા ધર્મની વાત. અંતરના પડદા સ્વામી મારા ખોલો જેવી તેવી તો હું તમારા ઘરની નારી છું. તર્ક અત્યારે તો નહીં. હવે એને ઠેકડો મારીને ક્યાં ક્યારે કીધું કે અત્યારે નહીં, પણ જેથી નેતલદે તરીકે તમારો અવતાર છે અને રામદેવ તરીકે મારો અવતાર છે, તેથી કોઈ બાવડું નહીં ઝીલે, તેથી હું તમારું બાવડું ઝીલીને તેથી કહેશું મહાધર્મની વાત. હવે કેટલું અંતર પાડી દીધું છે. હવે એવી એટલી બધી મરમવાળી અને ભારે વાત છે, પણ નાના માણસ પણ આવી છે ને, એટલે આ વાત જેમ છે એમ ખજીને બેહતી નથી. બાકી આ દાસી જીવણ તરી ગયા એ વાત, આ રોહિદાસ બાપા તરી ગયા એ, આ સારા વિશ્વના દેવી દેવતા પીર પેગમ્બર તરી ગયા એ વાત તો એક જ, બે નથી. મળે કોઈ બ્રહ્મના જ્ઞાની રે, મળે કોઈ સદગુરુ. મારો સદગુરુ સાહેબ તો એક જ, બે નથી. પણ જ્યાં સુધી બે બતાય છે ને ત્યાં સુધી અજ્ઞાનતા છે. બે નો જો એક થઈ જાય તો તો બાવન બાર જઈને બોલે. એક જ છે, પણ બે બતાય છે. એક જ સ્ત્રી છે, એક પુરુષ છે, એક પૃથ્વી છે, એક પાણી છે, એક સૂર્ય છે, એક ચંદ્ર છે. ક્યાં બે છે? એક ને એક સ્ત્રી માં છે, બેન છે, દીકરી છે અને પત્ની છે. એકનો એક પુરુષ ભાઈ છે, બાપ છે, દીકરો છે અને પતિ છે. રૂપાંતર ચાર છે, મૂળમાં જવો તો પાછો એક. હવે એ જાતિ ને નર ને નારી, સ્ત્રી ને પુરુષ, આ બે જાતિ છે, પણ આત્માની કોઈ જાતિ કરી? સ્ત્રીમાં એટલો આત્મા, પુરુષમાં એટલો. એટલે એને વિજાતિ કીધો છે. આની કોઈ જાતિ નથી. બોધ આપે ને એ આત્મા આપે છે. આ બોલનારો પુરુષ આત્મા હોય તો જ બોલે ને, કે બોલી કેમ નહીં? એટલે બલારી છે આ બોલતા પુરુષની છે, પણ આ વાતનો વિકાસ કેમ નથી થતો? માથા લઈને ફરે છે, મને કંઈક આવડે છે. મોટા મોટું મેન જો આવડું હોય ને, આ વાતનું છે ને અત્યારે ક્યાંય ની ક્યાંય વાત બધાને બધા ખૂણે ખૂણે બધે પહોંચી ગઈ હોય, પણ બે શબ્દો મને બોલતા આવડે એટલે બસ હું જ્ઞાની ને આવડા બધા જ. બે ભજન મને આવડે એટલે મને સારું આવડે ને આવડે ને કાંઈ. આ મોટા મોટી ભ્રાંતિ. એટલે હું ને ટાળીને હરીમાં ભળો ત્યારે બનો હરીરું આપ આપ. આ હું જેથી મનુને મળવું હોય ને તો મંગળને મળવું હોય ને તો મનુને મટવું પડે, મટવું પડે, મટવું પડે. પ્રકૃતિ વિરોધ કોઈ કાર્ય ન થઈ શકે. બાજરાનો દાણો જમીનની અંદર નાખી દો, એને ઢાંકી દો, અને ઉપર જ્યારે ડુંડું આવે છે ને તે દાણો ફને થઈ જાય છે. થઈ જાય છે ને કે દાણો રહે છે? ન રહે. દાણો ફને થઈ જાય તે ડુંડું આવે. હવે ભાઈને આખું રહેવું છે, હે અસંભવ, ખોટી વાત. એટલે હું ને ટાળીને હરીમાં ભળો ત્યારે બનો હરિરૂપ આપ. કાંઈ નથી.
આ વાત તો એક ને એક છે. મનુભાઈને કોણે આપી? મંગળદાસ બાપુ. મંગળદાસ બાપુને કોણે વાત આપી? કે ડાયરામ મારે. ડાયરામ કોને આપી? કે કલ્યાણરામ. કલ્યાણરામ મૂળમાં જવું તો નીરજ સાહેબ, તો નીરજ સાહેબ કોને આપી? તમે જાઓ એટલે ના એક જ છે એમ. ગુરુ મારા મહામંત્રનો મોટો મહિમાન વખાણું બ્રહ્મ, જેના ઋષિ મુનિઓ જપતા જા ભરી નહોતા શારે વેદમાં. મૂળમાં જવો તો આ વાત વાયા કરતી કરતી અહીંયા હું જ આવી છે. આ કાલ ટોલી જાય તો વાત તો ઊભી રહેવાની છે. આને હવાવે જાજમ કીધું કે બે જાઓ તમે તારા ઓલ્યો કાંઈ તમે ગભરાતા નહીં કે. પણ આ પાંચ હાથની જાજમ અમે એક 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 લાખ ને એંશી હજાર તક તમે બે હમણાંમાં સંખ્યા કરો. જેમ જેમ બે થઈ ગયા એમ જાજમ વધતી ગઈ. કઈ જાજમ? લુગડાની નહીં તો કઈ આચાર્ય કયો અધિકાર? આપણે સાદર ઓઢાડી એટલે અધિકાર થઈ ગયો. આ હાર છે મંગળદાસ બાપુનો, મનુને આપ્યો છે. હું કામ બીજાને પીરસવા માટે. આ સાદર એટલે અધિકાર કે આ જે અમૂલક વાત છે એ મનુ તને આપું છું, તું ધરાય ધરાય પીજે ને કોઈક જીજ્ઞાસુ પુરુષ આવે તો એને આ વાત તું પીરસજે, એનો તને વાત પીરસવાનો અધિકાર આપું છું. નથી વાત પીરસતો કે નથી પાછો છે એને હોંકતો, ગળાનું નહીં ફરે. હું તો અધિકારી છું, હું તો ગુરુ છું. એટલે ગુરુ નથી. બડો બડાને કીજે બડો બોલો નહીં બોલ, હીરો મુખસે ના કહેવો તો લાખો માર. અજબો રૂપિયાનો હીરો હોય તો હીરો એમ કહે કે હું એટલા રૂપિયાનો છું, એનું મૂલ તો કેવલ ને કેવલ ઝવેરી કરે. પોતે ને પોતે મૂલ કરવા માંડ્યા ને એટલે હીરામાં તિરાડ પડી ગઈ. ના પડે છે. રહીદાસ બાપાને મીરાબાઈ ઉપદેશ લીધો તો એ રહીદાસ બાપાને રાણાના માણસો મારવા ગયા. મારવા ગયા એટલે એને ન્યા જઈને કીધું કાશીની અંદર જઈને કે તમે મીરાબાઈના ગુરુ છો? ત્યારે કે કોણે કીધું? મીરાબાઈ કહે છે કે રહીદાસ બાપા જાતિના સમાર છે ને એ મારા ગુરુ છે. મીરા કહેતા હોય તો શું? મારો ગુરુ રામાનંદ છે એટલી મને ખબર છે. મારા ગુરુ મહારાજ રામાનંદ છે. કારણ કે પણ મીરાબાઈ તો એમ કહે છે કે રોહિદાસ બાપા મારા ગુરુ છે. એ મીરા કહેતો તો એ પ્રશ્ન એનો છે, ન્યા જઈને પૂછો. પાછા એ લોકો મીરાબાઈ પાસે ગયા, રોહિદાસ બાપા તો એવું કઈ કહેતા નથી, તો એમ કહે છે કે મારા ગુરુ છે એ રામાનંદ છે. ત્યારે કે એના ગુરુ રામાનંદ છે, પણ મારા ગુરુ છે રોહિદાસ છે. આ પાકું. રાણાને રાખવી હોય તો મહેલમાં રાખે, ન રાખવી હોય તો રાખે, પણ જ્યાંના નામની મેં સુંદડી ઓઢ્યું ને એનું તો હું ખુલ્લે આમ કહેવાની છું. એટલે રાણાને કીધું કે તારી જેવાને વરીને શું કરું, તું તો આજ જન્મન કાલે મરી જા, વરી લો અખંડ વરને જેથી મારી મારો સુડલો અમર થઈ જાય. એટલે આવડો સુડલો નહીં, મારું નામ અમર થઈ જાય. કોઈથી ડરે નહીં, એનું કામ છે. શેરડીનો રોટલો બે ખાય એનું કામ નથી. આ તો શેરડીનો રોટલો આખા જગતમાં ખવાય છે. શેરડીનું માંદળિયું મોઢામાં મૂકે અને રોટલોનું બટકું નાખીને બે સાવે, ગળે ઉતરવા જાય તો સૂતો ભરાય જાય.
બહાર કાઢવા જાય તો રોટલો હારો જાય, મેળ જ ન પડે. કાં તો રે તલ હે કોરા ભલા, કાં તો યાનું તેલ હે કઢાવે, અધ કસરા રે હે કુલર ભાઈ. કાં તેલને કોરા રાવા દો, બે ચાર હજાર રૂપિયા મણ ના આવશે. કાં ડબ્બા ભરીને મૂકી દો તો ભલે ભાઈ બાઈ રેડી છે, પણ બે આટા ફેરવીને હાની જેવું થઈ જાય, એને ફૂગી વળી અને બગડી જાય. એટલે કાં તલ કોરા ભલા કાં આનું તેલ કઢાય, અધકસરાય તો કુલર ભૈયા, આમાં દોનો બાતા બગડી જાય, બે બગડી જાય, નો સંસાર નો રે કે નો ભક્તિ નો રે. કાંઈ ખેલ નાખવો તો પૂરો નાખવો, નકર એ બાજુ હાલવું નહીં. કોણ કાથાનો ગાળિયો નાખે છે અને કોણ કહે તું આમાં ભૈયા આવી? એને તો ખાવ હું લેવા ભાઈ એમ તેમ ત્યાં આવો છો એમ કરો એમ જ કહે છે. નહીં નહીં, અમે અમને આનંદ કરવા જવું છે, હું લેવાનું કરો છો? એટલે એવું પાત્ર હોય ને આ એ જ આપે છે, આ બોલવાનો શબ્દ એ જ આપે છે. કારણ કે આ બોલાય છે તો આનો કે ઢગલો થતો નથી, આમ જો તો તમે કે ખાડો થતો નથી. એટલે કીધું કબીર સાહેબને એમ સંશય થયો કે હે રામાનંદ બાપુ, આ બોલાય છે કે ઢગલો થતો નથી, ક્યાંય ખાડો થતો નથી, તો આ શું છે? તો એ ઘરની મને જરાક શાંત સમજાવો. ઉન ઘર કી કોઈ શાન સમજાવો, બ્રહ્મ કહા છે. અને આ કાયા છોડી સલાહ જાવે હંસા, તો કહો ને જીવ કહા સમયા. એ ઘરની ગુરુ મહારાજ મને તમે શાંત સમજાવો. એટલે જ્યાં સુધી બોલતા ઉપર મીટ નહીં જાય ત્યાં સુધી આ વાત ખજીને બેહે નથી. બોલતા ઉપર મીટ જાય ને તો જ મેળવવાનું. બોલે છે ને એને જ આ વિશ્વને ખડક કર્યું છે. ગ્રેડ સમાણી ભાણમાં, ભાણ સમાયા આકાશ, આકાશ સમાણું એક વસનમાં, વસન કોઈ વીર લાગી. તમારે એક વસન પાળવાનું ખાતર અહીં તમારા વાવવું, એટલે તમે આવી જ ન કહો, પણ આવે એમ કીધું એટલે ભાઈ તમે હલવાણા, કારણ કે વાદા કિયા હે તો નિભાના પડે. એટલે બોલ ઉપર આખું જીવન હાલે છે. અને શબ્દ જેને લાગ્યો છે ને એટલે એને કીધું કે મારા ગુરુએ જડ જડી જડી છે પરંપાર, આ કોઈથી ઉખેડે ઉખડે નહીં, ભલે ને લાખો મતે લુહાર. એવી શબ્દની જડ મારી છે. એટલે ગુરુ મહારાજની મૂર્તિ આ સુરતીની અંદર હમાઈ ગઈ છે, આ શરીરની અંદર. એટલે કીધું ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય નીતિ, મોક્ષ મૂલમ ગુરુ કૃપા. આ એક કડીની અંદર ગુરુ શિષ્યનું સંવાદ. હવે ઘણા એમ કહે છે કે ભાઈ તમારા ગુરુ ખાધા માણસો એમ કે મરી ગયા, એને તો વીસ વીસ વર્ષ થયા, તો તમે ગુરુ ગુરુ શું કામ કરો છો?
ગુરુ મહારાજ કોઈ દી મરે નહીં, મરે કોઈ દી ગુરુ નહીં. ગુરુ કોઈ દિવસ મરે નહીં. હવે ગુરુ મહારાજની જે મંગળની ધ્યાનની મૂર્તિ છે એ તો મારી સુરતીની અંદર સમાઈ ગઈ છે. હવે તો હુતા બેહતા હાલતા ચાલતા આ તો કે ખતી જ નથી, એમાં ક્યાં મરવાની વાત કરો? એટલે ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, આ ધ્યાનની મૂર્તિ મારી સુરતની અંદર ફિટ થઈ. ધ્યાન મૂલમ ગુરુ મૂર્તિ, પૂજા મૂલમ ગુરુ પદ, મંત્ર મૂલમ ગુરુ વાક્ય નીતિ મોક્ષ મૂલમ. હવે ધ્યાનની મૂર્તિ આ લક્ષ્યમાં જે રહી ગઈ છે એને કેમ કરીને કાઢું? એટલે મેનાવતીએ એટલું જ કીધું ગોપીચંદને કે આ તારી જે કાયા છે ને એની કરતાં તારા બાપાની કાયા સુંદર હતી. આ જ એટલો જ શબ્દ વાપર્યો અને એના નામના ડંકા વાગી ગયા કે માં તું કહેવા શું માંગે છે? તારે કે તારી કરતા તારા બાપાની કાયા સુંદર હતી, ક્યાંય હમાસા નથી, એટલે આનું કલ્યાણ કરી લે. બસ એટલો શબ્દ કીધો, નીકળી ગયો. ક્યાં જાશો? કહો બસ તું કહીને માં જવાનું છે, ગુરુ મસંદર પાસે જવાનું. તારે કે બાર વર્ષ સુધી રાજ કરે અને પછી જા કે. તારે કે બાર પડે જોઈએ, હું તો આજે જ લેવાનું છું. આ એટલી સ્પીડે હાલે ને તો આનો મેળ પડે છે. આમાં રોતા રોતા લાજ કાઢતા કાઢતા કે આ વાત કઈ રહે નહીં. અને પોતે જ તે બસ પોતે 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 જ કમાઈ કરો, પોતાના પુણ્ય વિના પાર નહીં, ગુરુ વિના મુક્તિ નહીં. ઉછીન ઉધારા તો કેટલાક દિવસ ચાલશે, તમે તમારી પાસે પાંચ હજાર લઈ જાઓ, મારા પાસે તમને દેવા જોઈએ, પણ પોતાની કમાણી હોય નિરાતે વપરાય. એટલે પોતે કમાઈ જેટલું હલાય. આપણે સંત બનવું નથી, ગુરુ બનવું નથી. એનું રજનું રજ તમે કે બોલ્યા હતા ને, આમાં રજનું રજ કાંઈ કાંઈ પણ એક એક કરકલા જેટલું નામ સંતો કાંઈક કાંઈક જોઈએ તો એ એક નામ તો જોઈએ, બનાવ્યું જ નથી, કશું કાંઈ બનાવ્યું નથી. એટલે તમે અહીંયા સુધી આવ્યા, તમને ધન્યવાદ છે, તમારા માતા પિતાને ધન્યવાદ છે અને તમારા ગુરુ મહારાજને ધન્યવાદ છે. કોણ છે ગુરુ તમારા?
કાગદડી.
સદગુરુ. સદગુરુ સદ.